વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ ડીઆઈ. મોડલની વાત કરું તો ઓગણીસો અઠ્ઠાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. બોનટ નવું નાખવામાં આવ્યું છે, પંખા નવા નાખવામાં આવ્યા છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. સ્ટેરિંગની એસેમ્બલી નવી નાખવામાં આવી છે. ઓટોમેટિક હુક પણ જોવા મળશે. ટ્રેક્ટરનું એન્જિન પચાસ ટકા જેવું જોવા મળશે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, છત્રી નવી છે, સીટનું કન્ડિશન સારું, રેડિએટર પણ નવું નાખવામાં આવ્યું છે, બધી લાઇટો પણ નવી નાખવામાં આવી છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. આખું ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. કિંમત માત્ર એક લાખ અને અગિયાર હજાર. આ કિંમત ફિક્સ રાખવામાં આવી છે. કોઈ મિત્રને એક લાખ અને અગિયાર હજારમાં ટ્રેક્ટર લેવાનું હોય તો જ અશોકસિંહનો કોન્ટેક કરવો. કિંમતમાં ફેરફાર થશે નહીં, ફિક્સ કિંમત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા જ વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા જ વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એક્યાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે પાવર ટ્રેક, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ ડીએસ ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં છે. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર સત્તર અઢારના મોડલનું ટ્રેક્ટર, આખું ઓરિજિનલ શોરૂમ કન્ડિશનમાં જ છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટોપ કન્ડિશનમાં ઘરઘરાવ ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, ઓરિજિનલ કલરમાં. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ આખા જોવા મળશે, મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે ટ્રેક્ટરની અંદર. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો ત્રણ લાખ પિસ્તાલીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે, પાર્સિંગ પણ ચાલુ, ઓરિજિનલ આખું ટ્રેક્ટર. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ અને કકરવા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું એક તેત્રીસવાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો. આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. ક્લિયર કટ તમે ટ્રેક્ટર જોઈ શકો છો. મોડલની વાત કરું તો બે હજાર અગિયાર બારના મોડલનું આ ટ્રેક્ટર છે. પાર્સિંગ ચાલુ જોવા મળશે. એન્જિન હાઇડ્રોલિક કમ્પ્લેટ પાવરફુલ કન્ડિશનમાં, કંપની ફિટિંગ છે, આખું ઓરિજિનલ કલર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની એ ટુ ઝેડ માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો શેર પણ કરવાનું ભૂલતા નહીં. અને જો આ ટ્રેક્ટર તમે રૂબરૂ લેવા કે જોવા જાઓ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરનું વાયરિંગ બધું કમ્પ્લેટ છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બેટરી પણ નવી, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, આખું ઓરિજિનલ કન્ડિશનમાં કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું, ટોટલ જવાબદારીવાળું, ખેડૂત મિત્રો માટે સારું ટ્રેક્ટર લેવા માટે. બેટરી નવી છે અને પાંત્રીસ એચપીનું આ ટ્રેક્ટર છે, મહિન્દ્રા બસો પાસઠ ડીઆઈ. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, કિંમત માત્ર બે લાખ અને દસ હજાર અંદાજિત કિંમત, રૂબરૂ ઓછી થશે, કિંમત ફિક્સ નથી. અને ટાયર રિમોટ છે, પિચોતેર ટકા જેવા ટાયર. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ત્રેસઠ પાંચ છવ્વીસવાળા નંબર છે તે આ ટ્રેક્ટરના ઓનરના છે, તો કોન્ટેક કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
સોનાલિકા ટ્રેક્ટર છે, સોનાલિકા સાતસો ચાલીસ, ઓનર છે જયરાજભાઈ. મોડલની વાત કરું તો બે હજારની સાલના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટર કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં છે. એન્જિન આખું ટ્રેક્ટરનું બનાવેલું જોવા મળશે, સાથે બ્રેક પટ્ટા પણ નવા નાખવામાં આવ્યા છે. ક્યાંય પણ સડો નથી, ચોખ્ખું ટ્રેક્ટર અને તમારે ટ્રેક્ટરની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. એન્જિનની જવાબદારી, એવરેજની જવાબદારી, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. આખું કંપની કલરમાં જ છે, ઓરિજિનલ કલરમાં છે, કાટ સડો નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો પહેલાં, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે અને ટ્રેક્ટર લેવાનું હોય તો જ ફોન કરવા, ખોટા ફોન કરી કોઈ મિત્રને હેરાન કરવા નહીં, કેમ કે ટ્રેક્ટરની બધી માહિતી વિડીયોની અંદર તમને મળી જ જાય છે. ટ્રેક્ટરની અંદર બેટરી સાવ નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ચોખ્ખું ક્લિયર ટ્રેક્ટર આખું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરમાં વીમો, પાર્સિંગ, પીયુસી બધું ચાલુ જોવા મળશે. કિંમત માત્ર એક લાખ અને ચાલીસ હજાર, તે પણ અંદાજિત. રૂબરૂ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જયરાજભાઈનું ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. આ ફોર વ્હીલ ટ્રેલર છે, જેમના ઓનર છે લખુભાઈ, વેચવાનું છે. ટ્રેલરની વાત કરું તો ફોર વ્હીલ ટ્રેલર ખોડિયાર કંપનીનું છે અને ડોક્યુમેન્ટવાળું છે, એટલે કે બુકવાળું ટ્રેલર છે. કાયદેસર બધું ટ્રેલરમાં જોવા મળશે, કાગળિયામાં ચોખ્ખું. ટ્રેલરની અંદર વીસ ધોકા જોવા મળશે અને તળિયું એકદમ સારું છે, સડો નથી, સાઈડ પતરા પણ સારા, ચોખ્ખું ટ્રેલર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ, ચેક કરી અને તમે ટ્રેલર રૂબરૂ જોઈને ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેલરના ઓનરનો કોન્ટેક કરો, લખુભાઈનો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની એ ટુ ઝેડ માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ તો લખુભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. તમે વિડીયો અંદર ટ્રેલરનું કન્ડિશન પણ જોઈ શકો છો, સારું એવું ટ્રેલર છે.
તળિયાની અંદર સડો જોવા નહીં મળે. સાઈડુની અંદર તમે જોઈ શકો છો, સાઈડું મીડિયમ કન્ડિશનમાં છે. બાકી વધારે માહિતી માટે ટ્રેલરના ઓનરનો કોન્ટેક કરી શકો છો, તમને બધી ડિટેલ આપી દેશે. કિંમતની વાત કરું તો એક લાખ અને સાઠ હજાર કિંમત રાખવામાં આવી છે, જે અંદાજિત છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેલર લેવાનું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો માલિયા હાટીના અને જાનડી ગામે જોવા મળશે અને બુક કમ્પ્લેટ છે ટ્રેલરની. ટ્રેલર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. લખુભાઈ નામ, તેમના નંબર છે ત્રાણું એક ઓગણચાલીસવાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ. બાઇક વેચવાની છે દાદુભાઈને, તમે વિડીયો અંદર જોઈ શકો છો. હીરો હોન્ડા સ્પ્લેન્ડર બાઇક છે. મોડલની વાત કરું તો બે હજાર નવના મોડલની આ બાઇક છે. બાઇકની અંદર જનરલ કામ કરાવેલું છે, જેમ કે એન્જિન બનાવવામાં આવ્યું છે અને ચીપિયો નવો નાખવામાં આવ્યો છે, ચેન દાંતી પણ નવી નાખવામાં આવી છે. અત્યારે આખું બાઇક રનિંગ કન્ડિશનમાં છે. તો કોઈ મિત્રને બાઇક લેવાનું હોય તો રૂબરૂ સ્થળ પર જઈ બાઇક રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં બાઇકના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને બાઇક લેવા કે જોવા જાઓ તો બાઇકના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને બાઇકની અંદર પાછળનું ટાયર નવું નાખવામાં આવ્યું છે, આગળના ટાયરનું કન્ડિશન પણ સારું. વિડીયો અંદર તમે આખી બાઇક ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે બાઇકના. બાઇકના વીમો અને પાર્સિંગ પૂરા થઈ ગયેલા છે. વધારે માહિતી માટે બાઇકના ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો. કિંમતની વાત કરું તો માત્ર સાડા નવ હજારમાં આ બાઇક વેચવાનું છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ બાઇક લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા અને કોરાડા ગામે જોવા મળશે. બાઇક લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. દાદુભાઈ નામ નેવું બે બત્રીસવાળા નંબર પર ફોન કરી બાઇકની ખરીદી કરી શકો. ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ સરપંચ, ઓગણચાલીસ હોર્સ પાવરનું છે. મોડલની વાત કરું તો બે હજાર ચાર પાંચના મોડલનું ટ્રેક્ટર, એન્જિન આખું જનરલ બનાવવામાં આવ્યું છે, હજુ રાઉસ કરવાનું પણ બાકી છે. ગેર હાઇડ્રોલિકમાં કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી, પાવરફુલ કન્ડિશનમાં બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, આખું જનરલ બનાવવામાં આવ્યું છે. ઓરિજિનલ કલર પણ વાપરવામાં આવ્યો છે ટ્રેક્ટરની અંદર. બાકી તમે વિડીયો અંદર જોઈ શકો છો, બે હજાર ચાર પાંચના મોડલનું ટ્રેક્ટર છે. બેટરી ટ્રેક્ટરની અંદર સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, બેટરી નવી નાખવામાં આવી છે, પંખા પણ નવા નાખવામાં આવ્યા છે, ટાયર પણ નવા જ છે, નેવું ટકા જેવા ટાયર છે. કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ટ્રેક્ટર ખેડૂત મિત્રો માટે સારામાં સારું લેવું હોય તો તમારે કિંમત એક લાખ અને પાસઠ હજાર, નોર્મલ કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ત્રેસઠ પાંચ છવ્વીસવાળા નંબર છે તે નંબર પર ફોન કરી. સ્ટીલ ટ્રેક કંપનીનું આ મિની ટ્રેક્ટર રઘુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર બાવીસના મોડલનું આ ટ્રેક્ટર છે, મિની ટ્રેક્ટર, અને ત્રીજો મહિનો છે, સાવ ઓછું ફૂલ સાચવેલું, ઘર ઘરાવ એટલે કે વન ઓનર, એક જ માલિકે ચલાવેલું આ સ્ટીલ ટ્રેક કંપનીનું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. માત્ર ઘરની ખેતીમાં ફરેલું આ સ્ટીલ ટ્રેક મિની ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો રઘુભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી કમ્પ્લેટ છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ અને દસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો ખાંભા અને તાલડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રઘુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રઘુભાઈ નામ બોતેર જીરો ઓગણચાલીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.